રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન થકી જય અંબે સખી મંડળની બહેનો આત્મનિર્ભર બની ગૃહ ઉદ્યોગ થકી વર્ષે 1.5 લાખથી વધુની આવક મેળવી રહી છે સખી મંડળની બહેનો. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના રૂપાલ ગામના ભાવનાબા જય અંબે સખી મંડળ સાથે જોડાઈ ગૃહ ઉદ્યોગ ચલાવી રહ્યા છે. ગૃહ ઉદ્યોગ થકી તેઓ અને ગામની અન્ય બહેનો આર્થિક રીતે આત્મનિર્ભર બની છે. ભારત સરકાર દ્વારા 2011માં શરૂ કરાયેલ રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશનનો મુખ્ય હેતુ ગ્રામ્ય વિસ્તારની બહેનોને રોજગાર તથા સ્વરોજગાર માટે પ્રોત્સાહિત કરી તાલીમબદ્ધ કરવાનો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના મહિલા સશક્તિકરણ અભિયાનને સાર્થક કરવાનું કામ અહીં કરવામાં આવી રહ્યું છે. આ મંડળના ભાવનાબા હંસરાજસિંહ ઝાલા જણાવે છે કે તેમનું જય અંબે સખી મંડળ છેલ્લા 2 વર્ષથી ગૃહ ઉદ્યોગ શરૂ કરી આત્મનિર્ભરતા તરફ પગલું ભર્યું છે. સખી મંડળની બહેનોએ મરચું, હળદર, ધાણા, જીરું જેવા ગરમ મસાલા તૈયાર કરે છે. તેઓ મસાલાનું સરકાર દ્વારા આયોજિત સખી મેળાઓ, સ્થાનિક બજારોમાં હોલસેલ વેચાણ તેમજ છૂટક ગામડાઓમાં વેચાણ કરે છે. આ ઉદ્યોગ દ્વારા બહેનો વર્ષે 1.5 લાખથી વધુની આવક મેળવી રહ્યા છે, જેના કારણે આજે તેઓ બાળકોની શિક્ષણ, પોતાની નાની મોટી જરૂરિયાતો, પરિવારમાં અન્ય સામાજિક ખર્ચ જેવી બાબતોમાં આત્મનિર્ભર બન્યા છે. પોતાના પરિવારની આર્થિક સ્થિતિમાં સુધારો થાય, પૈસા માટે હવે તેઓ અન્ય સામે હાથ ફેલાવવો પડતો નથી. આ મહિલાઓ આત્મનિર્ભર બની જેથી તેમને આત્મવિશ્વાસ મળ્યો છે. જય અંબે સખી મંડળની આ સફળતા ગ્રામ્ય મહિલાઓ માટે પ્રેરણારૂપ સાબિત થઈ રહી છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.
નમસ્તે, મારું નામ ઝાલા ભાવનાબા હંસરાજસિંહ છે અને મારું ગામ રૂપાલ ગામ છે. હું છેલ્લા 2 વર્ષથી મસાલાનો ધંધો કરું છું અને એમાં મને સારો એવો ફાયદો થાય છે. અમે બે વર્ષમાં વર્ષના હું લગભગ 1.5 લાખ જેટલા એટલી આવક લઉં છું અને આની શરૂઆત મને રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન દ્વારા તેમાં જોડાયા પછી આ ગૃહ ઉદ્યોગ મેં ખોલ્યો અને આમ આ રીતે મારી રોજગારી મને મળે છે.